પોલીસે એક ઓવરબ્રિજ એજન્સીમાં દરોડા પાડ્યા કુલ નેવું બનાવટી માર્કશીટ સહિતના દસ્તાવેજો જપ્ત કરી અમદાવાદના શખ્સની ધરપકડ કરી છે આણંદ વિદ્યાનગર રોડ ઉપર આવેલા ત્રિશ્રા સફર કોમ્પ્લેક્ષમાં ચોથા માળે કાર્યકર્તાએ એએસપી સ્ટીડી પ્લાનર એલઆઈસી નામની ઓવરસીઝમાં વિદેશ જવા માટે બનાવતી સર્ટિફિકેટો તેમજ દસ્તાવેજો બનાવી આપવામાં આવતા હોવાની બાતમીના આધારે દરોડો પાડ્યો હતો જ્યાં આ ઓફિસના માલિક સિદ્ધક ઉર્ફે રિકી રશ્મિકાંત ભાઈ ઝડપી પાડ્યો હતો પોલીસે ઓફિસમાં કરતા જુદી જુદી યુનિવર્સિટીઓની તેમજ જુદા જુદા રાજ્યના શૈક્ષણિક સંસ્થાઓની જુદા જુદા નામ સરનામ વાળાની કુલ નેવું જેટલી માર્કશીટો અને દસ્તાવેજો મળી આવ્યા હતા પોલીસે લેપટોપ મોબાઈલ ફોન અને નેવું જેટલી માર્કશીટો સાથે કુલ રૂપિયા પંચાણું હજારનો માલ જપ્ત કર્યો હતો

અને નાગરિકોને વિદેશ મોકલવાનું ચાલતું હોવાની હકીકત મળેલ હોય જે આધારે પંચો સાથે સદર જગ્યાએ રેડ કરતા આ સિદ્ધિક શાહ ના કબજાવાળી ઓફિસ

જેની પાસે દસમા ધોરણની બારમા ધોરણની અથવા તો ડિગ્રીની કોઈ માર્કશીટ ન હોય તો એ માર્કશીટ ડુપ્લિકેટ બનાવવા માટે એ દરેક કસ્ટમર પાસેથી બે લાખ રૂપિયા કરતા વધારે એમાઉન્ટ લેતો હતો અને તે પૈકીની અમુક ભાવિન પટેલ જે અમદાવાદનો જે પકડવાનો બાકી છે અને મેહુલ રાજપૂત જે વડોદરાનો છે જે પકડવાનો બાકી છે એ વ્યક્તિઓને આ ડુપ્લિકેટ બનાવવાનો આપતો તે કોન્ટ્રાક તેઓને સાઈઠ હજારથી લઈ અને પચાસ હજાર સુધીની એમાઉન્ટ પણ આપતો હતો અને આ તમામ રેકેટ કરી અને જે પણ સ્ટુડન્ટ હોય અથવા તો નાગરિક હોય જેને જે પ્રમાણેની સર્ટિફિકેટની રિકવાયરમેન્ટ હોય એ પ્રમાણે ડુપ્લિકેટ સર્ટિફિકેટ બનાવી વિઝા પ્રોસેસ કરી

એમાં કાર મળે છે ના આ એમાં આમાં સંડોવાયેલા આરોપીઓ પણ અલગ હતા અને આ આરોપીઓ પણ અલગ છે અને અલગ મોડે સોપ્રિટીથી કામ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે